નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દર્શી નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પ્રેમાનંદજી મહારાજ પોતાના જ્યારે પણ પ્રવચન આપે છે ત્યારે ઘણી બધી વાતો એવી કહેતા હોય છે, પોતાના પ્રવચનમાં એવી વાતોનો ઉલ્લેખ કરે છે કે જે વાતો જાણ્યા પછી આપણે જો માનીએ તો આપણા જીવનમાં ઘણા બધા બદલાવ થઈ શકે. તો પ્રેમાનંદજી મહારાજે હાલમાં જ પોતાના પ્રવચનમાં જણાવ્યું કે જો તમે સવારે જલ્દીથી નથી ઉઠી રહ્યા તો તમને કયા પ્રકારના નુકસાન થઈ શકે. તો તેમણે કહ્યું કે જે લોકો મોડે સુધી ઊંઘી રહે છે અને સૂર્યદેવને નમન પણ નથી કરતા, તો એ ધીરે ધીરે પોતાની જે જીવનની ઉર્જા છે એને ગુમાવવા લાગે છે. તો સવારનો સમય સૌથી વધારે પવિત્ર અને ઉર્જાવાન માનવામાં આવે છે. આપણા શાસ્ત્રો છે, પુરાણો અને સંતો હંમેશા કહે છે કે જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં સૂર્યોદયને સમયે જાગે છે, સૂર્યદેવને નમન કરે છે, તો તેના જીવનમાં ઉર્જા, સકારાત્મકતા, સફળતા બને છે. સંત પ્રેમાનંદજી મહારાજના અનુસાર સવારે જલ્દી ઉઠી સૂર્યદેવની પૂજા કરવી ન તો ફક્ત આધ્યાત્મિક રૂપથી ફાયદેમંદ હોય છે, પરંતુ શારીરિક, માનસિક સ્વાસ્થ્ય પર પણ પ્રભાવ આપે છે. તો હાલમાં જ પ્રેમાનંદજી મહારાજે પ્રવચનમાં આ વિષય પર ચર્ચા કરી છે કે જે લોકો મોડે સુધી ઊંઘે છે, સૂર્યદેવને નમન નથી કરતા, તેમના જીવનમાં ઘણી પ્રાકૃતિક અને માનસિક શક્તિઓ ગુમાવે છે. સૂર્યોદયના સમયે સૂર્યની જે કિરણો હોય એ આપણા શરીરને નવી ઉર્જા આપે છે, રક્ત સંચારને સંતુલિત રાખે છે, મનને પ્રસન્ન બનાવે છે. પરંતુ જ્યારે આપણે ઊંઘતા હોઈએ તો પ્રકૃતિથી મળવાવાળા આવા વરદાન આપણાથી દૂર થઈ જાય છે. પ્રેમાનંદજીના અનુસાર મોડે સુધી ઊંઘવાની આદત વ્યક્તિના જીવનમાં ત્રણ મહત્વપૂર્ણ વસ્તુઓને છીનવી લે છે. એક તો ચહેરાનું પ્રાકૃતિક તેજ ઓછું થઈ જાય છે. સવારની ઠંડી હવા, સૂરજની પહેલી કિરણ શરીરની કોશિકાઓને પુનર્જીવિત કરે છે, જેને કારણે તમારા ચહેરા પર એક અલગ ચમક આવશે. જો તમે મોડે સુધી ઊંઘશો તો આ નૈસર્ગિક આભા ધીરે ધીરે ખોવાઈ જશે. બીજું, શરીરનું આકર્ષણ અને તાજગી ઓછું થઈ જશે, પૂર્ણ થશે. જો વ્યક્તિ સમય પર નહીં ઉઠે તો એના શરીરમાં સુસ્તી, ભારીપન અને આખો દિવસ થકાવટ બનેલી હોય છે. અને ત્રીજું છે આત્મવિશ્વાસ અને કર્મશીલતા ઓછું થવા લાગશે. જો મોડે સુધી ઊંઘી રહેવામાં આવે તો વ્યક્તિ આખો દિવસ ભાગદોડમાં રહેશે, સમય પર પોતાનું કામ પૂર્ણ નહીં કરી શકે અને તેનું ધીરે ધીરે વિચારવાની અને કરવાની ક્ષમતા કમજોર થવા લાગે છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.